મોરબી જિલ્લામાં હળવદ તાલુકાના ભલગામડા ગામમાં એક ખાતરની અછતને લઈને સ્ટોરી કવર કરવા ગયેલા પત્રકાર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. તો મળતી માહિતી અનુસાર 10થી વધુ લોકોએ પત્રકાર પર હુમલો કર્યો છે અને તેમનો મોબાઈલ ફોન પણ છીનવી લેવાયો છે. આ સમગ્ર ઘટના દરમિયાન ગામના એક એગ્રો ધારકે અન્ય શખ્સોને બોલાવીને હુમલો કરાવ્યો હોવાનું કહેવાય છે. પત્રકાર પર હુમલાની ઘટનાએ ફરી એકવાર મીડિયા કર્મીઓની સુરક્ષા પર સવાલ ઊભા કર્યા. તો ખાતરની અછતને લઈને રાજ્યભરમાં ચિંતા જોવા મળી રહી છે. મોરબીમાં આ મુદ્દે કવરેજ કરવા ગયેલા પત્રકાર પર હુમલો થયો છે અને આ ગંભીર ઘટના હોવાનું માનવામાં આવી રહ્યું છે. ખેડૂતે પત્રકાર પર ખેડૂત ખાતરની અછતને લઈને ભારે પરેશાન હતા અને ત્યારે ખેડૂતોને ખાતર મેળવવા માટે લાંબી લાંબી લાઇનમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે. ત્યારે આ સમગ્ર ઘટનામાં ખેડૂતોની સમસ્યાને ઉજાગર કરવા ગયેલા પત્રકાર પર થયેલા હુમલાના કારણે પત્રકારોની સુરક્ષા પર મોટા પ્રશ્નો ઉઠી રહ્યા છે. તો ભલગામડા ગામે પત્રકાર પર હુમલો થયો છે. ખાતરની અછતના કવરેજ દરમિયાન એગ્રો ધારકે હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. હુમલાની ઘટના બાદ મીડિયા કર્મીઓની સુરક્ષાને લઈ સવાલો પણ ઉઠ્યા છે.